ખનીજ માફિયાઓની હરકત અમદાવાદ રાજકોટ નેશનલ હાઇવે પર ચોટીલા વગર રોયલ્ટી વિનાના બે પોઈન્ટ એંસી કરોડની રેતી ફાયર ક્લે ભરેલા સાત ડમ્પરો ડેપ્યુટી કલેક્ટરે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સિંઘમ જેવા ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને તેમની ટીમે આજે વહેલી સવારે મોટા પાયે ગેરકાયદેસર ખનન અને પરિવહનના રેકેટનો પર્દાફાશ કર્યો છે વહેલી સવારે અરસામાં અમદાવાદ રાજકોટ નેશનલ હાઇવે ચોટીલા થાનગઢ રોડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં હાથ ધરાયેલી કાર્યવાહીમાં રોયલ્ટી વિનાની અને ઓવરલોડ રેતી તેમજ ફાયર ક્લે ભરેલા કુલ સાત ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા હતા જપ્ત કરવામાં આવેલા તમામ ડમ્પરો સહિત કુલ મુદ્દામાલની કિંમત બે કરોડ એસી લાખ આંકવામાં આવી છે આ કાર્યવાહી દરમિયાન ઝડપાયેલા તમામ મુદ્દા માલને મામલેદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવ્યા છે નાયબ કચેરી કલેક્ટર એચ ટી મકવાણાએ જણાવ્યું હતું કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે ઓપરેશનો ભવિષ્યમાં પણ ચાલુ રહેશે જપ્ત કરાયેલા તમામ ડમ્પરના માલિકો વિરુદ્ધ નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ કડક કાયદેસરની કાર્યવાહી ગેરકાયદેસર ખંડન કરતા તત્વો માટે લાલબત્તી સમાન છે ઢેર સુરેન્દ્રનગર

અને તમામે તમામનું વજન કરી અને મામલાદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે સાથે સાથે આ ડંપરના જે માલિકો છે કે જેઓ અનધિકૃત રીતે ગેરકાયદેસર ખનીજનું રોયલ્ટી વગર વહન કરતા હતા તેઓ છે નગાભાઈ રૂપાભાઈ સાંભળ રહે પીપરાળી તાલુકો ચોટીલા મહેશભાઈ ઠાકરસિંહભાઈ ડાબી રહે કરમણ તાલુકો ચૂડા શિવરાજસિંહ સુરભા પરમાર રહે થાનગઢ રાજુભાઈ નરસિંહભાઈ વિંજવાડિયા રહે ખાખરાળી થાનગઢ તેમજ પ્રતાપભાઈ વાળા રહે રાજકોટ આ તમામે તમામ ડમ્પરના માલિકો સામે ધ ગુજરાત પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ સ્ટોરેજ એન્ડ ટ્રાન્સપોર્ટેશન રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે સાથે સાથે ચાર વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના ભડુલા રૂપાવટી વિસ્તારની અંદર પણ ગેરકાયદેસર જે કાર્બોસેલનું ખનન થાય છે ત્યાં પણ અમારી ટીમ દ્વારા રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન છે એ ત્રણ કુવાઓ ગેરકાયદેસર કાર્બોસેલ નું ખનન કરતા છે એ પણ ઝડપી પાડવામાં આવેલા હતા આ કુવાઓ કોને ચાલુ કરેલા છે તેની તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે